ઝુંડાલની અનન્યા સ્કૂલ પાસે આવેલ એક ખેતરમાં ત્રણ શખ્સો ભેગા થઈને એક ટેન્કરમાંથી ડીઝલ અને પેટ્રોલની ચોરી કરતા હોવાની ચાંદખેડા પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી ત્રણ લોકોની ચોરી કરાયેલ ડીઝલના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓએ ભેગા મળીને ટેન્કરમાંથી નેવું લીટર પેટ્રોલ અને એકસો વીસ લીટર ડીઝલની ચોરી કરી હતી, જેને પગલે પોલીસે ટેન્કર સહિત છવ્વીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી તમામની પૂછપરછ શરૂ કરી છે. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે વર્ષો જૂના કેસના ઝડપી નિકાલ માટે અત્યંત મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં કેસોના ભરવાને ઓછો કરવા હાઈકોર્ટે આ વર્ષે વેકેશનમાં પણ કોર્ટ ચાલુ રાખીને જૂના કેસોનો ઝડપી નિકાલ કરવા માટેનો આદેશ કર્યો છે. જે મુજબ ગુજરાત હાઈકોર્ટના બાર જજોને વર્ષો જૂની અપીલની સુનાવણી કરવા વેકેશનના ચાર સપ્તાહ દરમિયાન કામગીરી સોંપવામાં આવી છે, જેમાં નક્કી કરેલા વર્ષોના કેસ મુજબ અપીલ પર સુનાવણી કરવામાં આવશે. ત્રીસ દિવસ પહેલા પાલનપુર પાસેથી એક સગીરાની લાશ મળી હતી. જો કે પ્રાથમિક તપાસમાં આ સગીરાનું અકસ્માતે મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ ધીમે ધીમે આ કેસના તાર જોડાતા ગયા અને મરનાર સગીરા તેના પ્રેમી સાથે અમદાવાદમાં રહેતી હતી અને તેણે આત્મહત્યા કર્યા પહેલા તેના પ્રેમીને વિડીયો કોલ પણ કર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. અને હવે આ સમગ્ર મામલો અમદાવાદ સોલા પોલીસ સ્ટેશનમાં આવ્યો છે, ત્યારે પોલીસે ગુનો નોંધી તેના પ્રેમીની શોધખોળ હાથ ધરી છે.